છોકરો <muchas> Er det du som er dyret? મારવા મહેનત કરી કરીને આપડે ભણવા ને જાતો નઈ તો ઘેર કોમ કરાવાય ખોટું ટાઈમ બગાડી અરે બારવાજી જાય છે એ યે કોય છે કે હવે રિસર્ચ કરજો અયા પે કેટલા

ફોન કરે તો પણ કોઈ ઉપાડવું ફોન કર્યો તો પણ બે ત્યાં કરવા પડે છોકરો ત્યાં ન્યા છોકરો દરદ મેલો થાય હા હા દરદ મેલો અમે છોકરા તમાર તો હું ફોન કરી કમ્પ્લીટ ગજો ફાઈનલ હા અને આવીને તો માર્યો તો હા તમાર નારો નાખવાનું બાવો જુરપુરા તાન કેથી કે અમે નેહાળ કે હાર કે શું હાંતે જ મારશે આ

लगाओ और आगे और आगे आगे नहीं मुग दे दिला मुग दे अरे गती आ बोलता नहीं करता था मैं लगा था हां ना हां ना लगनी आ Vaivande Seli Sai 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 emplos Pon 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 maintenant planned your ভাবি